ધાબા ઉપર ચડીને સુખનો સૂરજ ઉગાડી દીધો અને જોડે લીધી ફાઈવ સ્ટાર ચોકલેટ, પણ કોના માટે?
तो चलिए शुरू करते हैं।
સવારમાં ઉઠીને પેલું કરવાનું કામ એટલે બ્રશ કરવાનું. એકચ્યુઅલી બ્રશ લઈ લીધું ને પંદરસો ની પીડે દાંતે ઘવાની શરૂઆત કરી દીધી. ધીમે ધીમે કહું છે ભાઈ ને કે દાંત હોતું બધું બોખું થાય. ગુજરાતી માણસને પાણી વગર હાલે પણ સા વગર એકચ્યુઅલી ફટાફટ છે રકાબીમાં સા લઈ લીધું અને સા પીવાની શરૂઆત કરી. જેવો સા પીવાની શરૂઆત કરી તો એકચ્યુઅલી અલગ જ કાંઈક ફિલિંગ આવી ને તો સ્વર્ગ મળી ગયું લાગ્યું. સૂત્રોના હવાલેથી મને ખબર પડી ગઈ હતી કે ગામમાં પાણીને બદલે તેલ આવી ગયું છે, એટલે ફટાફટ હું વાડી હાલતી જોઈ કૂવામાં તેલ એવું છે, હું જોવા માટે પહોંચી ગયો વાડીએ. વાડીએ આવીને કૂવામાં નજર કરી તો હું તો હક્કો બક્કો રહી ગયો. એકચ્યુઅલી પાણીને બદલે હસીને તેલ જ આવી ગયું હતું.
क्या कहना कहना क्या चाह रहे हैं भाई आप?
ફટાફટ ઘરે આવી જાય, હાથમાં લઈ લીધું પોતું. એકચ્યુઅલી ગાડી સાફ કરીને પછી જવાનું તો દામનગર દવણું દળાવવા માટે. હવે તમને લાગતું હશે કે આ પીળી થેલીમાં શું છે? પીળી થેલીમાં ઉરિયા ખાતર નથી ભાઈ, ઘઉં છે. પાયડે આવી નજર કરી તો બાળકો જોવા મળે છે. એકચ્યુઅલી બાળકો ભણવા જતા હતા, પણ આ ભાઈ નગરથી દોઢસો રૂપિયા લઈને ભાગ્યા આપણે. આમ તો મોટા ભાઈએ ગાડીને આગળ બાળકોને બેસવાનું, એકચ્યુઅલી આપણે દવણું મૂકીને ફટાફટ ગાડી કરી દીધી પંદરસો ની પીળે હાલતી પહોંચી ગયા દામનગર. હવે આમ તો શાક બકલો લેવું ઘરવાળીનું કામ છે, પણ એકચ્યુઅલી આપણે તો વાંઢે જ છે હજી. હવે ફાઈવ સ્ટાર હોટલમાં જવાનું સપનું ક્યારે પૂરું થયું તો આપણને ખબર નથી, પણ ફાઈવ સ્ટાર ચોકલેટ ખાવાનું સપનું ફાઇનલી પૂરું કરી દીધું અને પહોંચી ગયા હતા તુલસી કલન, જોડે લીધી એક નાની ચોકલેટ. આમ તો કેળા ખાવાની શક્તિ હોય પણ ગાડીમાં શક્તિ આવે છે કે નહીં માટે જોડે લીધા પાંચ દસ કિલો કેળા, ટીંગડે ગાડીએ ગાડીએ જેવા ટીંગડે કે ગાડી થઈ ગઈ પંદરસો ની પીડે હાલતી ને ઘડીક તો બાકા જીકી બોલી ગઈ રસ્તા વચ્ચે. રોજ રોજ નવી બાકા જીકી જોવા માટે તમારા ચીકુ વ્લોગને સબસ્ક્રાઈબ કરતા જજો. મળવી પાછા નેક્સ્ટ વિડીયોમાં.